ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? એ પોપટ, બી કબૂતર, સી ગરુડ, ડી મોર. જવાબ છે મોર. ભારતનું રાષ્ટ્રગીત કયું છે? એ જણગણ મન, બી મા તુજે સલામ, સી વંદે માતરમ, ડી સારે જહાં સે અચ્છા. જવાબ છે જણગણ મન. ભારતના રાષ્ટ્રીય ચિહ્નમાં કેટલા સિંહો છે? એ એક, બી બે, સી ત્રણ, ડી ચાર. જવાબ છે ચાર. ભારતનું રાષ્ટ્રીય જળચર પ્રાણી કયું છે? એ નદી ડોલ્ફિન શાર્ક, બી ભૂરી વ્હેલ, C shark, D octopus. જવાબ છે નદી ડોલ્ફિન શાર્ક. ભારતનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? એ ગુલાબ, બી જાસ્મીન, સી કમળ, ડી લીલી. જવાબ છે કમળ. ભારતનું રાષ્ટ્રીય કેલેન્ડર કયું છે? એ હિન્દુ કેલેન્ડર, બી સાકા કેલેન્ડર, સી વિક્રમ સંવત કેલેન્ડર, ડી ગ્રેગોરિયન કેલેન્ડર. જવાબ છે સાકા કેલેન્ડર. ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? એ વડનું ઝાડ, બી નીલગિરી, સી લીમડો, ડી આંબો. જવાબ છે વડનું ઝાડ. ભારતની રાષ્ટ્રીય નદી કઈ છે? એ બ્રહ્મપુત્રા, બી યમુના, સી નર્મદા, ડી ગંગા. જવાબ છે ગંગા. ભારતનું રાષ્ટ્રીય ફળ કયું છે? એ સફરજન, બી કેરી, સી જામફળ, ડી સંતરા. જવાબ છે કેરી. ભારતનું રાષ્ટ્રીય ધરોહર પ્રાણી કયું છે? એ હાથી, બી સિંહ, સી વાઘ, ડી ઘોડો. જવાબ છે હાથી. ભારતની રાષ્ટ્રીય શાકભાજી કઈ છે? એ બટાટા, બી કોળું, સી ટામેટાં, ડી ડુંગળી.
જવાબ છે કોળું. ભારતનું રાષ્ટ્રીય ચલણ કયું છે? એ ડોલર, બી પૈસા, સી યુરો, ડી રૂપિયા. જવાબ છે રૂપિયા. ભારત સરકાર દ્વારા ભારતીય રૂપિયાની નિશાની ક્યારે અપનાવવામાં આવી હતી? જવાબ છે પંદર જુલાઈ બે હજાર દસ. ભારતના રાષ્ટ્રગીતની રચના કોને કરી હતી? એ મોહમ્મદ ઇકબાલ, બી શ્રી ઓરોબિંદો, સી બંકિમચંદ્ર ચેટર્જી, ડી રવિન્દ્રનાથ ટાગોર. જવાબ છે રવિન્દ્રનાથ ટાગોર. ભારતનું રાષ્ટ્રીય ગાન કયું છે? એ જનગણમન, બી વંદે માતરમ, સી મા તુજે સલામ, ડી સારે જહાં સે અચ્છા. જવાબ છે વંદે માતરમ. ભારતના રાષ્ટ્રીય પ્રતીકોનું સૂત્ર કયું છે? એ વંદે માતરમ, બી હિન્દુસ્તાન હમારા, સી સત્યમેવ જયતે, ડી સારે જહાં સે અચ્છા. જવાબ છે સત્યમેવ જયતે. ભારતના રાષ્ટ્રીય ગાનની રચના કોને કરી હતી? એ રવિન્દ્રનાથ ટાગોર, બી બંકિમચંદ્ર ચેટર્જી, સી ઓરોબિંદો, ડી મોહમ્મદ ઇકબાલ. જવાબ છે બંકિમચંદ્ર ચેટર્જી.